નિમિત્ત કોને કોને બનાવ્યા?
હાલો હાલો, આમ જોજો, આમ જોજો. આવી જાઓ બેન, આવી જાઓ.
જય શ્રી રામ.
દરેક સનાતનીઓને છે તે એવું મનમાં હોય છે કે તે અયોધ્યા છે, તેને જ લઈને છે તે સરકાર દ્વારા એક સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવી છે. ત્યારે દ્વારકાથી છે તે અનેક લોકો છે તે આ ટ્રેનમાં અયોધ્યા દર્શન કરવા માટે ગયા હતા. ત્યારે આ ટ્રેનને લીલી ઝંડી દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેકે દેખાડી હતી. આપણી સાથે પબુભા છે. પબુભા, કઈ પ્રકારનું આયોજન હતું, ટ્રેન ગઈ, શું કહેશો આપ?
શિવ શિવ, જેમ તમે બોલ્યા છો એ રીતનો ટ્રેનનું આયોજન હતું. અને વિષ્ણુનો અવતાર, વિષ્ણુનો અવતાર એટલે રામ અને વિષ્ણુનો અવતાર એટલે કૃષ્ણ ભગવાન. આજથી કરીને છ પેઢી, છ પેઢીએથી જે સપનો હતો, જે છ પેઢીથી પાંચમી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, એવી રીતે આજે છઠ્ઠી પેઢીનો સપનો પૂરો થયો છે. મને લાગે છે કદાચ એના નામે ઉપર વયા ગયા છે, પાછા આવ્યા છે, પાછા વયા ગયા, પાછા આવ્યા છે. આટલા ઘર્ષણ પછી જે એક સનાતનીઓના દિલમાં એક દર્દ હતું કે ખરેખર અમારો દેશ, અમારો ભગવાન, અમારું બધું તે છતાંય પણ અમારે કોકની મોથાજી કરવી પડે. 500 વર્ષ લગી અમારા રામલલાને જો ઝૂંપડપટ્ટીમાં રહેવું પડ્યું હોય, આ એક બહુ મોટી વાત કહેવાય. પરંતુ જે એક અવતારી પુરુષ કહેવાય, જેને હું વડાપ્રધાન નથી માનતો, હું એને અવતારી પુરુષ માનું છું, કે જે માણસ આવા કઠિન કામ, 370 હોય એ કોઈ નાની સૂની વાત ન હતી, અને આ જે અયોધ્યાનું મંદિર છે એ કોઈ નાની સૂની વાત નથી. તો જે એક સનાતનીઓની અંદર આજથી 500 વર્ષ જ્યાં જે એક હતાશા હતી, જેમ જીવતી લાશોની જેમ ફરતા હતા, એની અંદર પ્રાણ પુરાણા છે. ખાલી પ્રાણ પ્રતિષ્ઠા રામની નથી થઈ, પ્રાણ પ્રતિષ્ઠા દરેક સનાતનીઓની થઈ છે. કે આજે ગર્વથી એમ કહે કે ભારત અમારો દેશ છે, ભારત મારી મા છે ને મારા રામને આજે મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. તો દરેક સનાતનીઓ હિન્દુની અંદર એક પ્રાણ પ્રતિષ્ઠા જાગૃતિની થઈ ગઈ છે ને એ જાગૃતિ જ્યારે આપણે દેવરાઈ છે નરેન્દ્રભાઈએ, ત્યારે આપણે નરેન્દ્રભાઈના બધા હાથ પગ કહેવાઈએ. અને નરેન્દ્રભાઈએ જેવા જેવા ડિસિઝન લીધા છે એ દેશ હિતમાં જ લીધા છે અને દરેક સમાજને સાથે રાખીને લીધા છે. ત્યારે આપણો પણ કાંઈક એક બની રહીએ છે કે જ્યારે પણ આપણા વડાપ્રધાન દેશ હિતમાં ધાર્મિકના સૌનો સાથ સૌનો વિકાસ કરીને આગળ હાલતા હોય ત્યારે પણ એના સૂરની અંદર આપણે પણ સૂર ભુરાવવું જોઈએ. આજે અહીંથી દ્વારકા તાલુકામાંથી જે 160 અહીંથી કાર્યકર્તાઓ અને પબ્લિકના માણસો બધા સાથે મળી અને 160 જતા હતા, એને બધાએ પણ વિદાય દેવા માટે અમે આવ્યા છીએ. ભાજપના હોદ્દેદારો, કાર્યકરો બધા સાથે મળી અને એને વિદાય આપી અને ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરી કે આ લોકોની યાત્રા સુખદ હો. શિવ શિવ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો છે તે ટ્રેન છે તે દ્વારકાથી અયોધ્યા જવા માટે નીકળી ગઈ છે અને ભાજપ હોદ્દેદારો તેમજ ધારાસભ્ય પબુભા માણેકે છે તે લીલી ઝંડી દેખાઈને ટ્રેનને રવાના કરી છે. સહપાઠી સુભાષસિંહ સાથે ઋષિ રૂપાલિયા, Devbhumi News Dwarka.